Hello guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના નવા બ્લોગમાં. તો વાગી ગયા છે બાર. થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં છે, કારણ કે કાલ રાત્રે થાકી ગયો હતો અને બારે ગયો હતો આવીને એટલે. અને મમ્મી શું કરે છે એ તમને બતાવું. મમ્મી અત્યારે બનાવે છે ઈડલી. વાહ ભાઈ વાહ, મમ્મી શું વાત છે, આજે ઈડલીનો પ્રોગ્રામ હે?
ઇડલી બનાવી.
વાહ, સરસ સરસ.
ઇડલી.
વડા બડા નથી બનાવ્યા ને?
વડા કર્યા.
વાહ સરસ. આમાં ઈડલી જ છે ને?
ઇડલી, સંભાર, ચટણી.
આ સંભાર છે, પછી વ્હાઈટ ચટણી કે છે, વ્હાઈટ ચટણી છે, પછી આ તે તીખી ચટણી. ભાઈ ભાઈ, આ કોને પાર્સલ જાય છે?
દીદીને.
ઓ my God, અદિતિને પાર્સલ આપવા માટે આપણે જવાનું છે. આ ગરમા ગરમ ઈડલી તૈયાર થઈ છે.
એકલી છે ને.
હમ એકલા છે અમારા બેન આજે ઘરે ન્યા એમની. અને આમાં છે ખીરું. ઓહો, લોડેડ. બે દી હાલવાનું મમ્મી?
તે દી નો હાલે છે, તારે કરવાનું બાકી છે.
એવું છે?
બે દી હાલતા છે.
હમ આ ફૂલી હારી હો મમ્મી. હે, આવું જીરું નાખ્યું છે? વાહ. હાલો બધા ગોળ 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 ઈડલી ખાવા માટે. વાગી ગયા છે છ ઉપર થઈ ગયું છે અને ફાઇનલી અત્યારે એડિટ પતી ગયું છે. અને મોડું મોડું આજે ઉઠ્યો તો અને મોડો મોડો પાછો હુઈ ગયો તો જમીને. હું પેલા એ કહી દઉં, જમીન પાછો હુઈ ગયો તો પાછો ઉપર આવ્યો હતો. અને કાંઈ નહીં, અત્યારે એડિટ પતી ગયું ને લાગી ગયું છે ભાઈ બહુ ભૂખ. આમ મને ભૂખ લાગે ને એટલે આમ આમ કંઈક થવા મળે, ચક્કર જેવું, ચક્કર જેવું તો નહીં પણ આમ શરીર ઢીલું પડી જાય ને એવું થાય. કારણ કે ભૂખ લાગી, કારણ કે નીચે જઈએ, ઇડલી બીડલી પડી હોય તે ખાઈએ ને બહાર કંઈક ખાઈ આવીએ. ભૂખ તો લાગે ડેન્જર. ચાલો નીકળીએ. જો ભાઈ, વાતાવરણ જોરદાર થઈ ગયું છે, વરસાદ આવવાનો લાગે છે. આમ તો વાતાવરણ એટલું બધું નથી, પણ કાલે બાની બધાએ બહુ કહેતા હતા કે બહુ વરસાદ પડ્યો. ભાઈ તમે લોકો અમદાવાદવાળા હોય તો કાલે, કારણ કે અમે તો હતા નહીં કોઈ, એટલે કાલ તો વરસાદ અમને પણ નડ્યો નહોતો, પણ ટ્રાફિક બહુ નડ્યું હતું, વરસાદ તો નહોતો. પણ આજે વરસાદ આવવાનું લાગે છે. તમે બધા અમદાવાદવાળા કોમેન્ટ કરો તો કાલે કેવો વરસાદ હતો, જોર કે મીડિયમ? તો વાગી ગયા છે સાત ને દસ.
ઇડલી ખાવાની.
અને મમ્મી શું બનાવવાનું છે આજે?
તુરિયાનું શાક, ભાખરી, ઈડલી.
વાહ, બીજું? બીજું? ઈડલી. અચ્છા, બપોરનું ખીરું વધ્યું છે.
તે પણ કીધું મારે રાખજે એટલે રાખ્યું ગરમ ખાવા.
ઓકે, ડન ડના ડન. મસ્ત ગરમા ગરમ ઈડલી ખાવાની છે એમ ને આજ તો.
હમ ઈડલી ખાઈ ઈડલી રેસ
તો ઈડલી ઢોસા બને એમાં?
ઢોસા બનાવી નાખ.
બને એમાં?
હા, ઓલું થાય બટેટા મસાલો ને.
તો ઓલું વન નાખજો, ચીઝ પડ્યું છે ને? ચીઝ પડ્યું છે ને તો ઓલું ટમેટા ડુંગળી પછી મસ્ત ઓલો પેપર બનાવી નાખજે, પછી ટમેટા ડુંગળી અને ઉપર ચીઝ મસ્ત નાખીને.
તારે તો મજા થઈ જાય સારું.
<laughs> કાંઈ વાંધો નહીં, આજ તો ઢોસા ખાવાના છે ભાઈ. ભાઈ
કાંઈક જોઈએ કા તે રાખડી ન સોયરી કાલ ગયા તા હમણાં.
કાંક જોઈ ના, રાખડી ભૂલાઈ ગઈ બાપા, રાખડી ભૂલાઈ ગઈ ને આપણે. કાંઈ નહીં, આજ છોડાઈ જાય, આજ છોડી નાખીએ.
સવાર નાવા દે, સવાર ઉઠવું નાવા થાય.
આ રાખીએ, બે ત્રણ બે રાખશું. ઓલી આ દોરાવાળી છે ને એ રાખશું, ના એ છોડ નાખશું.
લાવ સુધાર, લાવ સુધાર.
વાહ, પપ્પા આપ્યું નાશપતિ જ ખાવા માટે. બા ભજન ભજન નથી ગાવા?
તમને કહું, ઓલા તમારો સડો છે ને દઈ દેવાનો, એમાંથી આકડીઓ.
હે?
કાઢી નાખ, કાંડામાં નાખી દો.
ના ના, હાલશે હાલશે. હા, હું કહું તમને, ભજન ભજન ગાવાના?
એ નહીં, ઓલું સાંધીનું ગાવું હોય તો ગાઈ, તો બે કડી ગાવી, જાજુ નથી ગાવું.
હા તે વાંધો ને, હાલ.
બધા ના પાડે છે ફોનમાં બહુ અડધો અડધો.
ના પડે, કાંઈ ના નથી પડતા.
હા, અડધો બ્લોક તો કે
કોણ બધા કોમેન્ટ કરો ભાઈ, કોણ ના પાડે છે?
ઈ કે અડધો બ્લોક તો ગીતમાં વયો જાય.
ઓ ભાઈ, ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે આપણા ગૌતમભાઈ પટેલની ઓફિસે. શું કે ગૌતમભાઈ, મોજે મોજ?
બસ મોજે મોજ કે કેડી.
બહુ ધોળા લાગવા જો પણ.
તારો ભાઈ વાઈટ જ છે યાર.
અને કોંગ્રેચ્યુલેશન, એમના ઘરે લક્ષ્મીનો જન્મ થયો છે. કોંગ્રેચ્યુલેશન.
આભાર આભાર.
જલેબી બલેબી શું છે પછી?
અરે ઘીમાં જલેબી આપવાની છે
એટલે ઘી નો આપો તો કઈ નહીં, જલેબી આપજો, બીજું કઈ નહીં. <laughs> ઘી વાળી નથી જોતી.
ઘી વાળી જલેબી બસ.
આ છે અમારા ખ્યાતભાઈ. કેમ છે ખ્યાત, મજામાં?
બસ મજામાં મજામાં હો.
ક્યાં ગયા પીડી, ભાગી ગયા? એ પીડી, આયા આવો, આયા આવો. તમારી તમારી વિના સુનું સંસાર અને મોળો કંસાર, એવા અમારા પ્રદીપભાઈ. શું કે પ્રદીપભાઈ, મોજ ને?
બસ મજા મજા.
તો વાંધો નહીં. આપણે ભાઈ આ છે ને ગૌતમભાઈ મસ્ત મજાની ચેનલ લખાવે છે, ખરો ગુજરાતી, જોઈ લ્યો ભાઈ. સબસ્ક્રાઇબ ઠોકી નાખજો બધાય, નીચે લિંક આપી દઉં છું. મસ્ત મજાના વિડીયો આવે છે, જો ઇન્ફોર્મેશન વિડીયો હોય છે, પછી ડેલી વ્લોગ હોય છે. સોરી, ડેલી વ્લોગ નથી હોતા, પણ એની મનોમંથન ને એવું બધું વ્લોગ ને એવું સારું સારું મસ્ત મસ્ત નાખે છે. તો લિંક આપેલી છે, ફટાફટ જોઈ આવજો અને મસ્ત સબસ્ક્રાઇબ કરતા જજો ખાસ કરીને. અને કોમેન્ટ કરજો કે આવા નવા વિડીયો બનાવે ગૌતમભાઈ અમારા. શું કેવું?
બસ આવા આવું મસ્ત ચાલે ભગવાનની દયાથી, અને તારા આશીર્વાદ હશે તો ભાઈ આજ તો સબસ્ક્રાઇબર આપણે હેન ના થઈ જાય.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. હા હા, આજનો કેટલો ટાર્ગેટ રાખી દઈએ આપણે? કેટલા સબસ્ક્રાઈબર છે આજે?
બસો સુડતાલીસ છે.
બસો સુડતાલીસ છે ને સાડી ત્રણસો નો ટાર્ગેટ રાખી આજના દિવસમાં વિડીયો અપલોડ થાય ને સાડી ત્રણસો જ હોય બાર વાગ્યા સુધીમાં.
તો હું તને દરરોજ બોલાવીશ અહીંયા.
ના ના, પાક્કું આજે સાડી ત્રણસો નો ટાર્ગેટ રેડી. સાડી ત્રણસો સબસ્ક્રાઈબર કરી નાખો. હાલો બધા, મારી લાજ રાખજો યાર. અમારા ગૌતમભાઈ ને છે ને મસ્ત મજાનો ડાયલોગ એક યાદ રહી ગયો. શું કે ગૌતમભાઈ?
ભાઈ પાંચસો સબસ્ક્રાઇબર મોકલાવું મારા વાલા.
ભાઈ ભાઈ હાલી ગયો ભાઈ. પાંચસો સબસ્ક્રાઈબર આપણે બે દિવસનો ટાર્ગેટ રાખીએ. રેડી? બે દિવસમાં પાંચસો હોય છે. ડન ને?
ડન ડન,
તો વાંધો નહીં. પીડી, શું કેવું તમારું?
અરે પાકું.
પાંચસો સબસ્ક્રાઈબર નો ટાર્ગેટ છે, મોકલાવો મારા વાલા.
મોકલાવું મારા વાલા.
ભાઈ પાંચસો સબસ્ક્રાઈબર કરી નાખો યાર, મારી લાજ રાખજો તમે કંઈક. આજનો સાડી ત્રણસો નો ટાર્ગેટ છે ને બે દિવસમાં પાંચસો સબસ્ક્રાઈબર હોવા જોઈએ. સ્ક્રીનશોટ લઈ લ્યો એટલે નામ ન ભૂલાઈ જાય તમને બધાને. ઓ ભાઈ, મમ્મી મારા માટે બનાવે છે મસ્ત મજાના ઢોસા, કારણ કે મારે મોડું થઈ ગયું આવવામાં. એટલે મમ્મી તમે લોકો જમી લીધું ને?
ક્યારનું અત્યાર સુધી હોય તાર વાટે રહી એમ ભૂખ્યા રહી.
નવ વાગ, સાડા નવ, સાડા નવ ઉપર થઈ ગયો ને મમ્મી?
હા, વયો
કઈ વાંધો નહીં. ચીઝ વીઝ પડ્યું છે ને મસ્ત.
નહીં નહીં, પાંચ મિનિટ નો બાનું થઈને વયો ગયો એટલે કલાકે આવ્યો.
થોડું કામ હતું તો ત્યાં ગયા હતા તો એની ઓફિસે આપણે. અને જો ઢોસા બને છે, આપણે મસાલાવાળા ને બનાવ્યા, આવડું ડુંગળી ટમેટા ને એવું કાચું નાખીને ઉપર નાખવાનું છે ચીઝ, મસ્ત મજાનું.
હાલો ચીઝ ખાવા માટે મસ્ત સારું જોઈએ, ચીઝ ન બગડે મમ્મી. હાલો બધા મસ્ત મજાના ચીઝ વાળા ઢોસા ખાવા માટે. ભાઈ ઢોસા ખાતા ખાતા છે ને બાના ભજન લેવાના છે, કારણ કે સાડાના ઉપર થઈ ગયું છે. બાને કીધું તમે ભજનમાં જાઓ ને વાહ બાર, એની કરતા પેલા ભજન મને સંભળાઈ દેવામાં. શું કેવું બધાને ગાવા છે ને ભજન ગાઈ નાખો, બીજું શું થઈ.
ભોળા રે નાથને ભીલડી નચાવે, નાચે છે દેવોનો મહાદેવ, ડોલી ઉઠા કૈલાસના ડુંગરા, નાચે છે દેવો મહાદેવ, ડોલી ઉઠા કૈલાસના ડુંગરા. ભીલડીએ ભોળાનાથને ભેવા ભરમાવ્યા, ભીલડીએ ભોળાનાથને એવા ભરમાવ્યા, છોડી દીધા જપ તરપ, ડોલી ઉઠા કૈલાસના ડુંગરા. આ છોડી દીધા જપને તપ, ડોલી ઉઠા કૈલાસના ડુંગરા. ભોળા રે નાથને ભીલડી નચાવે, નાસે છે દેવ મહાદેવ, ડોલી ઉઠા કૈલાસના ડુંગરા. ભીલડીએ ભોળાનાથને ભાન ભૂલાવી, ભીલડીએ ભોળાનાથને ભાન ભૂલાવી, સમાધિ મેલીને ભોળા નાચવાને લાગ્યા. ડોલી ઉઠા કૈલાસના ડુંગરા, શિવજીને ભીલડી નસાવે, ભોળા રે નાથને ભીલડી નસાવે. એ દેવોના દેવ મહાદેવ, ડોલી ઉઠા કૈલાસના ડુંગરા. કૈલાસવાસીને રેવ આવ્યા કાશી, કૈલાસવાસીને રેવ આવ્યા કાશી. સુધ બુધ બોલા ભગવાન, ડોલી ઉઠા કૈલાસના ડુંગરા. સુધ બુધ બોલા ભોળાનાથ, ડોલી ઉઠા કૈલાસના ડુંગરા. ભોળા રે નાથને ભીલડી નચાવે, નાસે છે દેવ મહાદેવ, ડોલી ઉઠા કૈલાસના ડુંગરા. ભીલડીએ ભોળાનાથને બાંધ્યા પગે ઘૂંઘરા.
વાહ વાહ વાહ, મસ્ત મજાનું બાનું ભજન ગાઈ લીધું બાએ. અને હાલો હવે જમી લઈએ ને પછી જઈએ ઉપર. તો હથેકના ખાઈ લીધા ઢોસા ચીઝ વાળા, ત્રણ ચાર ઢોસા ખાઈ ગયો. અને બસ આજનો વિડીયો એન્ડ રાખીએ છીએ. તો વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા બ્લોગ સાથે દસ વાગે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.